જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે કોટ સેટમાં, પ્લાઝા પેરમાં થોડીક આઈટમ લઈ આવી છું. કાપડ હેવી રિયોનમાં છે, એકદમ સ્મૂથ કાપડ છે. પ્લાઝા પેર છે. પ્લાઝા પેરમાં એમથી XXXL સુધીની સાઇઝ આવશે. પ્લાઝા પેર છે. આ પ્લાઝો, પ્લાઝાની સાઈઝ જોઈ લ્યો. આ XXLનો ફરમો છે, આ મેં તમને બતાવ્યો ને. આમાં એમથી XXXL સુધીની સાઈઝ આવશે. પછી આ બીજી ડિઝાઇન છે, એમાં આ બ્લેક કલર છે ને આ બ્લુ કલર છે, નેવી બ્લુ. આમાં એમથી XXL સુધીની સાઈઝ આવશે. આ એક્સેલ સાઈઝનું ફરમો બતાવ્યો છે તમને. કલર એકને એક આવશે, સાઈઝ જ બદલશે, એમથી XXL સુધીમાં. પછી આ કોટ સેટ છે, પેન્ટ. ઓલું રિયોન કાપડ હતું, આ મલ કોટન છે. એકદમ સ્મૂથ કાપડ, સરસ આવશે. આ કોટ સેટ છે. આ સાઈઝ છે. આમાં એમ, એલ ને 3 ને 4, આ 4XL છે. આ એક કોટ સેટમાં જ છે. એકદમ હેવી મટીરિયલ આવશે. આ એક્સેલ સાઇઝ છે. આમાં એમથી પ્લાઝાની સાઇઝ એકદમ સરસ મોટી આવશે. આ એક્સેલ સાઇઝ છે. આમાં એમથી XXL સુધીની સાઇઝ આવશે. કલર એકને એક રહેશે, ખાલી સાઇઝ જ બદલશે.
આ એલ સાઇઝમાં છે કોટ સેટમાં. આમાં એમથી XXL સુધીની સાઇઝ આવશે. આ વડિયારી કલર મહેંદી ઉપર છે ને આ એમાં બીટ કલર છે. એમથી L, M, XL, XXXL સુધીમાં આ કલર છે. આ બે ડિઝાઇન એક જ છે, કલર ચેન્જ છે, બેમાં સાઈઝ છે. આ તમને મેં બતાવ્યા એ કોટ સેટ પ્લાઝા પેર 750વાળી છે ને આ એક હેવીમાં છે. આ મલકોટન ઉપર આવશે. આ 1200વાળી પેર છે. આ એમ સાઈઝમાં છે. એકદમ કાપડ સરસ આવશે. એમથી XXL સુધીની સાઈઝ આમાં છે. જે કોઈએ વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો. અત્યારે આ 5-6 ડિઝાઇન બતાવી, આમાં ઝાઝો માલ પ્લાઝા પેરમાં ને ડ્રેસ મટીરિયલમાં છે. જે કોઈને નજીકના હોય રૂબરૂ જોઈ જાજો ને ઓનલાઈન બુકિંગવાળાને આ 6 ડિઝાઇન મેં બતાવી છે. જય શ્રી કૃષ્ણ.